ચાલો બનાવીએ ghughra recipe. આપણે 3 કિલો બટાકા બાફવા મૂક્યા હતા, તે બફાઈ ગયા છે અને વટાણા બી બાફવા મૂક્યા હતા, તે પણ બફાઈ ગયા છે. આપણે
આંબલી, ગોળ, મીઠું, મરચું, સંચર એ બધું થઈ જાય પછી ગરમ કરવા મૂકવાનું. ગરમ થાય એટલે એનામાં થોડો કોર્નફ્લોર નાખવાનો, એનાથી ચટણી થોડી ઘટ થાય. બસ ઉકળે એટલે કાઢી લેવી.
લાલ મરચું પાવડર, લસણ અને મીઠું એની પેસ્ટ બનાવી અને રેડી કરી નાખવાની. આ રાજકોટની ચટણી માટે મરચાં, લીંબુના ફૂલ, હળદર, સિંગ, નમક નાખી અને મિક્સીમાં પીસી નાખવાની. બટાકા છોલી અને આપણે રેડી કરવાના છે. 1 કિલો મેંદાનો લોટ લેવાનો, એની અંદર માપસર મીઠું, નમક નાખી અને રેડી કરવાનું રહેશે. 4થી 5 ચમચી મોણ નાખવાનું તેલનું,
અવાજ વધી જશે.
1 ચમચી ઘી. બોલ.
પેલા બાફેલા બટેકા નાખવાના, ત્યારબાદ વટાણા ચડાવીને નાખવાના, ત્યારબાદ સંચર પાવડર નાખવાનો અને આ આદુ મરચાંની પેસ્ટ છે
એ નાખી દેવાની.
થોડો ગરમ મસાલો નાખવાનો, થોડો ચાટ મસાલો નાખવાનો,
1થી 2 ચમચી ચાટ મસાલો,
ત્યારબાદ આમચૂર પાવડર,
આમચૂર પાવડર 1થી 2 ચમચીઓ, 2-3 ચમચી નાખી દેવાની, જેથી ગલચટ્ટો થાય. આ આપણે
સ્વાદ મુજબ નમક,
નમક
મરચું
કેટલી ચમચી?
1.5 ચમચી. આપણે ગ્રીન મરચું નાખ્યું છે એટલે 1.5 ચમચી બહુ થઈ જશે, હા, અને આ ધાણા જીરું પાવડર.
કલર આવે એટલામાં પૂરતો. આ ધાણા જીરું પાવડર નાખી દેવાનો અંદર
બસ, હવે બધો માવો ભેળવી નાખવાનો.
અને મિક્સ કરવું.
આ આપણો માવો તૈયાર છે.
મિક્સ થઈ અને રેડી કરવામાં આવ્યો છે માવો. આ મેંદાનો લોટ રેડી થઈ ગયો છે આપણો.
તેલ નાખી અને એને આવી રીતે દબાઈ રેડી કરવો, જેથી આવી રીતે પૂરીઓ વણવી. અને જુઓ કેવી રીતે બનાવે છે ઘૂઘરા. જુઓ મિત્રો, આ ટાઈપના આપણે ઘૂઘરા બનાવવાના છે. જુઓ, એકદમ આવી રીતે દબાઈ અને એક સાઈડથી આવી રીતે વાળી નાખવાનું અને બધા ઘૂઘરા આ ટાઈપના રેડી કરવાના રહેશે. બતાડો જોઈએ. આ ટાઈપના આપણે રેડી કરવાના રહેશે. બીજા રેડી થઈ રહ્યા છે.
તેલમાં નાખી ઈ લેવાય.
વાંધો નહીં. આવી રીતે તેલમાં નાખી અને ધીમા તાપે તળવાના છે અને આ ટાઈપના આપણે તળવાના રહેશે. આપણે રેડી થઈ ગયા છે આ ટાઈપના. પહેલાં આપણે રાજકોટવાળી ચટણી નાખશું. તીખી ચટણી, પછી આપણે મીઠી ચટણી નાખશું. આપણે ઉપર કોથમીરી નાખી દઈશું. આપણે ઉપર સેવ નાખી દઈશું. હવે જુઓ, ચટપટા રાજકોટના ઘૂઘરા હવે રેડી થઈ ગયા છે. તો બહુ સારું લાગે તો લાઈક આપજો.